તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બેલાની ખાણ છે. જો આ બધી ખાણ બનવાની તૈયારી છે બધી. અને આ જે દેખાય તેમને સકરડી છે. આ પ્રકારની સકરડી હોય છે. જો આ પ્રકારની સકરડી હોય છે. અને આપણે આવ્યા છે ખાણના મોટા એવા વિસ્તારમાં, તમે જોઈ શકો છો. અને હમણાં તમને છે ને જોરદાર મોટી ખાણ બતાવી. અને મિત્રો, અત્યારે તમને છે ને આ બેલા કઈ રીતે કાઢે છે એવું તો કંઈ અત્યારે માણસો કંઈ છે નહીં, મતલબમાં એ લોકો જમવાને એવું ગયા છે એટલે નથી, નકર કામ તો શરૂ જ છે ધીમે ધીમે. જો આમાંથી આ રીતનું કરી નાખે, આ રીતનું સાફ કરી નાખે, પછી છે ને આમાં સકડી મેકશે. જો તો આપણે જઈએ છીએ આપણે ખાણ જોવા માટે. મિત્રો, તમને ખાણ બતાવું મોટી જોરદાર. વિડીયામાં સાથ બન્યા રહેજો અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. આપણી આઈડી છે Lalji Bhil Vlog અને ફેસબુકની અંદર એ પણ આઈડી છે અને ઇન્સ્ટાની અંદર એ પણ આઈડી છે. થોડોક એવો સપોર્ટની જરૂર છે, સપોર્ટ જરૂરથી કરતા રહેજો. તો જોઈ શકો તમે મિત્રો, આ જો આવી મસ્તની જોરદાર ખાણ છે. જો આ ખાણ છે ને પૂરી થઈ ગઈ ને અત્યારે એમાં પાણી આવી ગયું છે અને આમાં છે ને બધા મશીનો મેક દીધા છે અને આ બધી જમીન છે ને એના માટે પાણી એનો થોડોક સંગ્રહ કરવામાં આવે છે અહીંયા. અને અમારી સાથે મહેમાન છે, અમારા ફેસબુકમાં અહીંથી મતલબમાં એમની આઈડિયા લે છે. કા તમારે શું આઈડિયા લે?
જનક ઝાલા મકવાણા.
હા ભાઈ, જનક ઝાલા મકવાણા આઈડીને ફોલો કરી લેજો. ઓહો મિત્રો, જુઓ આ ખાણ છે ને પૂરી થઈ ગઈ છે અને હજી તો આ પથ્થર બાકી છે. હા, આ સરસ મજાનો જોરદાર પથ્થર છે, પણ જો કાઢવામાં આવે તો સરસ મજાની બેલે કે બેલા નીકળી શકે મિત્રો. જો આ રીતનું કોતર કામ કરેલું હોય છે અને આ કેટલી ઊંડી છે એ આપણને ખબર નથી. લગભગ મારા અંદાજે પ્રમાણે લગભગ કમસે કમ કેટલા ફૂટ હોય છે ઊંડી?
લગભગ તો છે આમ 50 ફૂટ જેવી.
હા, 50 ફૂટ નહીં પણ વધારે 60-70 ફૂટ જેટલી લગભગ એટલી હશે. શું કેવું? હા, એટલી હશે. તમે જોઈ શકો સરસ મજાની ખાણ છે. આ તમને વિડીયોના માધ્યમથી તમને એવું લાગે, બાકી તમે આ જોવો ને નજારો તો કાંઈ આમ અલગ તમને લાગે જોવા, આમ મજા આવે જોવાની તમને. તો કોતર કામ જ એ રીતનું છે ને આમ મિત્રો કેટલું પાલેસ કરેલું છે, આ બધું પાલેસ છે. હે તો ચાલો મિત્રો, હવે અમે તો એટલો જ વીડિયો બનાવવાનો હતો, બહુ ઝાઝો લાંબો થઈ જાય વીડિયો. અને આપણે તો આજે રિસર્ચમાં હતા એટલે થોડોક ટૂંકમાં વીડિયો બનાવી નાખ્યો છે. તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. જય માતાજી. અને ફેસબુકમાં ની અંદર ફોલો કરી નાખજો.